વાત કરીએ જામનગર કાલાવડમાં ફરી મેઘો મહેરબાન થયો. કાલાવડ તાલુકામાં ધોધમાર વરસાદ છે. ધુતારપુર, ધુળસિયા આ સાથે નાની માટલી ગામમાં પણ વરસાદ વરસ્યો છે. નવાગામ, મોટી માટલી, ખંઢેરામાં પણ વરસાદ છે. નવાગામની સ્થાનિક નદી બે કાંઠે વહેતી થઈ છે. ધોધમાર વરસાદથી ખેતર બહાર પણ પાણી નીકળ્યા. સમગ્ર તાલુકામાં ઠેર ઠેર વરસાદ છે. કાલાવડમાં વધુ વરસાદને કારણે કેટલીક જગ્યાઓ પર જળભરાવની સ્થિતિ પણ સર્જાઈ. ઉપેન્દ્ર ગોહિલ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જી ઉપેન્દ્ર, શું પરિસ્થિતિ હાલ કાલાવડમાં?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જામનગર પંથકમાં છેલ્લા 4 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો કાલાવડમાં પણ છેલ્લા 4 દિવસથી અનરાધાર વરસાદ વરસ્યો છે. ગઈકાલે રાત્રે પણ સારો એવો વરસાદ નોંધાયો હતો અને સવારે પણ વરસાદ હાલ અત્યારે લગભગ 4 ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. બીજી તરફ વાત કરીએ તો જામનગર શહેરમાં સવારથી જ શહેરમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. પ્રથમ વરસાદ સારો હોવાથી ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. તો બીજી તરફ વાત કરીએ તો ઉપર જે રીતે વરસાદી માહોલ જામ્યો છે ત્યારે આસપાસના જે નદી નાળા છે તે પણ છલકાયા છે. નદી બે કાંઠે થઈ છે અને ક્રોઝવે ઉપર પણ પાણી જોવા મળ્યા છે. એટલે કહી શકાય કે જામનગર પંથકમાં હાલ તો સારા વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.